નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શનિ મંદિર પરિવાર દ્વારા આજે માગસર સુદ અગિયારસના રોજ શનિ મંદિરના પ્રાંગણ ખાતે ભગવાન ખાટુશ્યામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. દેશભરમાં બાબા ખાટુશ્યામના અનેક મંદિર આવેલા છે, જે પૈકી રાજસ્થાનના સિકર જિલ્લામાં આવેલું મંદિર ચમત્કારી માનવામાં આવે છે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ અને બર્બરીકની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ દ્વાપર યુગમાં ખાટુ શ્યામજીએ જગતના પાલનહાર ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી વરદાન પ્રાપ્ત કર્યું હતું કે તેઓ કળિયુગમાં તેમના નામ શ્યામથી પૂજાશે. આ જ કારણે તેમને બાબા ખાટુ શ્યામના નામે ઓળખવામાં આવે છે. આ મંદિરની નજીક શ્યામકુંડ નામે એક કુંડ આવેલું છે. એવી માન્યતા છે કે આ કુંડમાં સ્નાન કરવાથી જાતકને બાબા ખાટુ શ્યામના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ સાથે જ ભક્તને પાપમાંથી મુક્તિ મળવા સાથે પુણ્યની પ્રાપ્તિ પણ થાય છે. ત્યારે વડોદરા શહેરના ભક્તો માટે શનિ મંદિર પરિવાર દ્વારા શનિ મંદિર ખાતે ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, જેમાં નવ જોડાએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને ભગવાન ખાટુ શ્યામની પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ મંદિરમાં આવતા ભક્તોને ખાટુ શ્યામના દર્શન કરી શકે અને ધન્યતા અનુભવી શકે તે હેતુથી ભગવાન ખાટુ શ્યામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.